રાજકોટના રેલનગર વિસ્તારમાં યુવકની હત્યા પ્રેમ પ્રકરણમાં આસિફ ઇકબાલ સોરા નામના યુવકની હત્યા રાજેન્દ્ર રાઠોડ નામના શખ્સ સાથે થયો હતો ઝઘડો રાજેન્દ્ર રાઠોડની પરિણિત પુત્રી સાથે આસિફને થયો હતો પ્રેમ ઓપલેટાનો રહેવાસી મૃતક આસિફ પ્રેમિકાને મળવા આવ્યો હતો પિતા રાજેન્દ્ર ઘરમાં બંનેને જોઈ જતા આસિફ પર કર્યો હુમલો રાજેન્દ્રએ છરી વડે હુમલો કરતા આસિફ ગંભીર રીતે થયો ઘાયલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત આસિફને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હોસ્પિટલમાં સારવાર દરમિયાન આસિફ સોરાનું નિપજ્યું મોત બનાવને પગલે ડીસીપી ઝોન બે જગદીશ બાંગરવા પહોંચ્યા ઘટના સ્થળે યુવતી અને આસિફ ઇકબાલ સોરા છેલ્લા બે વર્ષથી હતા પ્રેમમાં અહેવાલ સંજય પોપટ

અને પગના ભાગેથી લોહી વધારે વહી જતા મરણ જનારનો મૃત્યુ નિપજેલ અત્યારે આરોપી જે છે રાજેન્દ્રભાઈ રાઠોડ એમને પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા ક્રાઇમ સીન ઉપર વિઝિટ કરી પુરાવા એકત્ર કરવાની તજવીજ ચાલુ છે અને આરોપીની વધુ પૂછપરછમાં જે પણ વસ્તુઓ સામે આવશે આના આધારે તપાસ આગળ વધારવામાં આવશે પ્રેમ અ પ્રાથમિક દૃષ્ટિયા એવું જાણવા મળ્યું છે કે આરોપી જે છે પાંસઠ વર્ષીય છે અને એમની પુત્રી સાથે જે જે મરણજનાર છે એમનો પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધના કારણે જ એમની હત્યા કરવામાં આવી છે બે છેલ્લા બે વર્ષથી પ્રેમ સંબંધ હતો એવું જાણવા મળ્યું છે સાહેબ કોઈ લગ્ન થયેલી હતા કેવું કંઈ જે જે મહિલા સાથે મરણ મરણજનારનો પ્રેમ સંબંધ હતો એમના લગ્ન થયેલા હતા અને એ જ રહેતા હતા ઘટના ક્યારે બની અને કોણ કોણ આજ બપોરે સાડા ચાર વાગ્યાની આજુબાજુની છે અને ત્યારે જે મરણ જનાર છે મરણ જનારની પ્રેમિકા અને એમની પુત્રી અને આરોપી ચાર માણસો ઘરમાં હાજર હતા